જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, તમને અને તમારા પરિવારજનોને દિવાળીની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. આજે આપણે અધ્યાય 10નો 25મો શ્લોક સમજીશું. મહર્ષીણાં ભૃગુરહં ગિરામ સમ્યે કમરક્ષરમ યજ્ઞાનાં જપયજ્ઞોસ્મિ સ્થાવરણામ હિમાલયઃ. હું મહર્ષિઓમાં ભૃગુ છું, વાણીમાં દિવ્ય ઓમકાર છું, સર્વયજ્ઞોમાં પવિત્ર નામનો જપ હું છું અને સર્વ સ્થાવરોમાં હિમાલય હું છું. બ્રહ્માંડના પ્રથમ જીવાત્મા બ્રહ્માજીએ જુદી જુદી યોનિઓના વિસ્તરણ માટે કેટલાક પુત્રો ઉત્પન્ન કર્યા. આ પુત્રોમાં ભૃગુ ઋષિ સૌથી શક્તિશાળી છે. સર્વ દિવ્ય ધ્વનિઓમાં ઓમકાર કૃષ્ણનું રૂપ છે. સર્વયજ્ઞોમાં હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરેનો જપ કૃષ્ણનું સાર્વધિક શુદ્ધ પ્રતિનિધિત્વ કરે છે. કોઈ કોઈ વાર પશુ યજ્ઞની પણ ભલામણ કરવામાં આવી છે, પરંતુ હરે કૃષ્ણના યજ્ઞમાં હિંસાનો પ્રશ્ન જ રહેતો નથી. આ યજ્ઞ સૌથી સરળ તથા સૌથી વિશુદ્ધ છે. સમગ્ર લોકોમાં જે કંઈ ઉત્કૃષ્ટ છે તે કૃષ્ણનું પ્રતિનિધિત્વ કરે છે. તેથી દુનિયાનો સૌથી મહાન પર્વત હિમાલય પણ ભગવાનનું પ્રતિનિધિત્વ કરે છે. પાછલા શ્લોકમાં મેરુ નામના પર્વતનો ઉલ્લેખ થયો છે, પરંતુ મેરુ કેટલીક વખત ચલાયમાન બને છે, જ્યારે હિમાલય સ્થાવર છે. એ રીતે હિમાલય મેરુથી પણ શ્રેષ્ઠ છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.